જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, હું VD Nakum, India Agro, Jam Khambhalia, district Devbhumi દ્વારકાની અંદર તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, સીધા પોઈન્ટ ઉપર કે આજનો વિડીયો બટેટાના પાક ઉપર છે. તો બટેટાના પાક વિશે જેટલી નાની નાની ફટાફટ અમે માહિતી આપશી. તો હું વર્ષોથી એકને એક વસ્તુ તમને કહેતો આવું છું કે જૂના ખેડૂતો મતલબ અને યંગ ખેડૂતો જો ટેકનોલોજીથી ખેતી કરે તો બટેટાની અંદર શું ફાયદો થાય એ ફટાફટ હું તમને બતાવીશ. તો રામ રામ, કેમ છો, મજામાં?
મજા મજા.
તો ખેડૂત મિત્રો, આજે હું તમને એક બટેટાની પદ્ધતિ વિશે બતાવવાનો છે કે ટેકનોલોજી શું હોય. તો ખેડૂત મિત્રો, આને એ કરવામાં આવ્યું છે કે બટેટા દર વર્ષે અહીંયા ખંભાળિયા કે જામનગરની અંદર 20 અથવા 22ની જારીએ વાવેતર થતું હતું. કોકે કર્યું હશે, નો પ્રોબ્લેમ, ખબર નથી કઈ 28ની જારીએ, પણ મારા ધ્યાન મુજબ આ છોકરાએ કરેલું છે એટલે આ ફિલ્ડ ઉપર હું આવેલો છું. તો આ લોકોએ ડીસાની અંદર જે વાવેતર થાય તે મુજબ 28ની જારીની અંદર બે હારું આપવામાં આવી છે અને અત્યારે જોઈએ તો સારું જ છે. બીજા નંબરમાં એ પ્લસ કે આ બટેટાની અંદર જે ખુલ્લું પાણી પાવાનો આવે છે એની જગ્યાએ ડીસામાં સ્પ્રિંકલરથી પવાય છે. તો આને એક આઈડિયો મારી અને આની ઉપર ડ્રીપ કરી છે અને ડ્રીપ ઘણા બધા કરતા હશે, એવું પણ નથી કે કોઈ નથી કર્યું, પણ અમે તમને વિડીયો દ્વારા બતાવી છે. તો હવે આ બધી વાત થઈ તો જીવાત વિશે કરતા થોડી ખેડૂત ભાઈ માહિતી લેવી છે કે મામા, કન્સ્ટ્રક્શન લાઈન ચાલુ હોવા છતાં હવે તમે 5 મિનિટમાં તો વયા જવાના છો, તો બટેટાનો પાક એવો છે કે એની માથે રહેવું જ પડે કે થઈ જાય?
ના ના ના, એ કઈ જરૂર જ ના હોય.
ટૂંકમાં 24 કલાક હાજરી આપવીને બટેકા થાય એવું છે કે એક્સ્ટ્રા તમે કરી શકો?
ના ના ના, એવું નથી. એક્સ્ટ્રા કરી શકે. આ એક્સ્ટ્રા જ છે બધું.
બરાબર. હા, હવે એક નાનું ફટાફટ કે છેલ્લા તમે ઘણા વર્ષથી અંદાજિત તમારી પાસે અનુભવ છે, તો દર વર્ષે જે રોગ જીવાત આવતી અને બટેટાની અંદર અત્યારે તમે શું જોઈ શકો છો, દર વર્ષે સારું દર વર્ષ કરતા કે વાતાવરણ આવું કેવું છે?
બહુ સારું છે વાતાવરણ દર વર્ષ કરતા.
બરાબર. તો અત્યારે તમે ધારો કે અંદાજ મારો તો દર વર્ષે પણ તમે જોતા હો તો દર વર્ષે બટેટાના 8 તેરી 24 250 મણ કે 300 મણ 200 મણ વચ્ચે થાય. તો આ વર્ષે તમે શું જોઈ શકો, દર વર્ષ કરતા 50 મણ વધારે થાય એવું તમને અત્યારે લાગી રહ્યું?
100 મણ વધારે થાય એવું જ લાગે છે અત્યારે.
એવું અત્યારે લાગે છે 100 મણ. બરાબર. તો આની અંદર આપણે અત્યાર સુધી શું કર્યું એ ખેડૂતને બતાવ્યું ટૂંકમાં જ ખાલી કે ભાઈ આટલા ખાતર જે તે, તો આની અંદર એક દવાનો ફુવારો લાગ્યો નથી લાગ્યો, બરાબર.
નથી લાગ્યો.
તો હવે આપણે દવા
દેશી ખાતર વાવીને ખાલી પાણી જ દીધા છે બે, બાકી કાંઈ કર્યું નથી.
દેશી બાકીનું કાંઈ કરેલું નથી, માત્ર દેશી ખાતર.
બાકી કોઈ ખાતર, માત્ર દેશી.
બરાબર. તો હવે આની અંદર દવા છાંટવી પડે એવું લાગે છે તમને આવતા 1-2 દિવસમાં?
હવે 2-3 દિવસની અંદર છાંટવી પડશે એવું દેખાય છે.
બરાબર. તો હું મારા હરેક વિડીયોની અંદર કહું છું કે માત્ર 60 કે 70 દિવસમાં બટેટા પાકી જાય એવું તમારું સાચું મારું છે કે બરાબર શું લાગે?
ના, બરોબર છે, 60 થી 70 દિવસ.
70 દિવસમાં પાકી જાય અને ખેડૂત ધારે તો એને 100 દિવસ કરી શકે, પણ જેને ધારો કે 70 દિવસમાં કાઢવું હોય તો નીકળે કે નહીં?
હા, પાકી કરી શકે, લંબાવી શકે. નીકળે નીકળે નીકળે, 100%.
અને બીજું કે બટેટાની અંદર હું ઘણી વખત એવું કરું છું કે બટેટાની અંદર પૂરો લોસ થતો નથી, કાં વધારે કમાવો કાં ઓછા કમાવો, પણ નફો ફાઇનલ છે. સાચું ખોટું?
નફો ફાઇનલ 100%.
કે વીઘે 10,000થી કરી અને 50,000 અને 80,000 પણ આપણે કમાણેલા છીએ, પણ કોઈ દી હાવ નુકસાનમાં ગયા એવું?
હા, કમાય છે. નુકસાની ના, બટેટામાં જાય કોઈ દી જીરો ના.
બરાબર, તો નુકસાની જીરો ના થાય. તો હું મારા ખેડૂત મિત્રોને એટલું જ કહેવા જાઉં છું કે ખેતીની અંદર એવું છે ભાઈ કે જે યંગ ખેડૂતો જે ખેતી કરે અને ટેકનોલોજી સાથે ખેતી કરે તો એમાં ઘણો બધો ફરક છે. તો હું ઘણી વખત કહેતો હું કે ભાઈ અમે યંગ ખેડૂતની અંદર મજા આવે તો તમને એના માટે એક આ દાખલો છે. તો મારો કહેવાનો મતલબ એ થાય કે એની લાઈન જ કન્સ્ટ્રક્શનની છે, એક્સ્ટ્રા ખેતી કરે છે અને સારું ઉત્પાદન લે છે. એનું કારણ એ છે કે ટેકનોલોજી, કેમ કે જો આ ટેકનોલોજી ના હોય તો આ ભાઈ કન્સ્ટ્રક્શન લાઈનમાં ના જઈ શકે, એના માટે એને પાવડો ચાલવું પડે, બરાબર?
પાવડો ચાલુ 100%.
તો આ ટેકનોલોજી લીધી,
આ બટન દબાઈને થઈ જાય ચાલુ.
અત્યારે તમે બટન દબાવી દીધું, હવે જાશો કડિયા કામે કે ઉધડા રાખતો આવજો હોય, બરાબર?
હા, કામ. હા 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 હા,
તો પાછળથી આ પાણી પાવાનું કામ એ ટેકનોલોજી કરશે, બરાબર?
ટેકનોલોજી
અને ટેકનોલોજીની અંદર ઉત્પાદન વધુ જ આવશે ટાઈમ બગાડ્યા વગર પણ.
100%, 100%,
તો આની અંદર આટલું કહેવાનું, આના શું રોગ જીવાતો હોય તમને ફટાફટ કહી દઉં કે બટેટીની અંદર લીલી પોપટી, સફેદ પોપટી, થ્રીપ અને ફૂગનાશક સિવાયના બીજા કોઈ ઈયળ ભાગ્યે જ આવે છે, આવતી નથી. ખૂબ સસ્તી દવા હોય છે અને 10,000થી 1 લાખ રૂપિયા કમાય. વાત સાચી?
100%.
ઓકે, તો આપણી કાઠિયાવાડી ભાષામાં જય દ્વારકાધીશ, રામ રામ, બરાબર? ચાલો.
હા.